So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો સવારનો પોર થઈ ગયું છે અને સવારનો પોર અત્યારનો મિત્રો શિયાળાનો સવારનો પોર હોય ને વાત જ ના પૂછો, કારણ કે ને મશીનનો અવાજ આવતો હોય, અત્યારે કોઈક હલર માગતો હોય એટલે ટેપનો અવાજ આવતો હોય, મજા આવે આવે ને મસ્તીનો. બાકી જઈ લ્યો, એક ખેતરમાં હાલી ગયો ને બાકી છે ને ઓલી સાઈડ હાલે છે ને વચલું ખેતર બાકી છે. તો જ્યાં તમે નજર નાખો ને ત્યાં હલર હાલે, વાં હાલે, અહીંયા છે, વાં છે, એટલે કેમેરામાં લગભગ ના દેખાય. ચારે કોમ નજર નાખો ને એટલે હલર જ હાલતો હોય. તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે અત્યારે છે ને જવું છે ભેહું ચારવા, તો તમે રહેજો કન્ટિન્યુ, બરોબર ને? તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે 3 અને ભેહું ચારીને આવી ગયા હતા. પછી લોક નથી ઉતાર્યો અને અત્યારે છે ને આપણે ભેહું ચારવા પાછું જવાનું જ છે. 3 તો વાગી જ ગયા છે. બાકી આપણે ઘણા દિવસ પછી આપણે નેક બેન્ડ લીધા છે ગીત સાંભળવા અને હમા કર્યા આજ, કારણ કે એક સાઈડનું વાગતું નથી, ખોલીને જે હમા પણ કરી નાખ્યા ને. બાકી મિત્રો આ સાઈડ છે ને આપણા ખેતર છે ને એમાં આપણે ભેહું ચારી આવી. તાતા ભાઈ લગભગ 6 વાગે, 6 વાગ્યા પછી રોટાવેટર આવીએ. રોટાવેટરનો લોક કાલ આવીએ, એટલે કાલનો લોક જોવાનું ભૂલતા નહીં. બાકી છે ને આપણે 500 સબસ્ક્રાઈબરમાં છે ને ખાલી 6 સબસ્ક્રાઈબર ઘટે છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ કરો. શું કરો છો? બાકી લઈ લ્યો, પાડો મસ્ત મજાનો કરવા રહ્યો છે અને આપણા હું જોઈ રહ્યો છે અને આપણે થાય છે મોડું એટલે એના પાસે જાશું. હાલો કન્ટિન્યુ રહેજો. અને અત્યારે છે ને આપણે આ સાઈડ લઈ જવાના, આ સાઈડ માલચર છે થાંભલાવાળા કોમ. ત્યાં ખાલી છે ને એક આ સાઈડ છે ને ગુંદરી છે ને એ સાઈડે જાડું રહેવાનું છે, બાકી આમ બધો પટ છે એટલે ચરવા દેવાનું. ચાલો એ સાઈડ લઈ જઈ, તમે બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે છે ને ખેતરમાં આવી ગયા, સોરી બીડમાં આવી ગયા છે. અને જોઈ મિત્રો આ હે ને આ બીડ, એવું જ બીડ કાલ હતું આ. તો બપોર પહેલાં ભાઈ રોટાવેટર હાલી ગયું હોય તો જોઈ લ્યો હાવ કેવું ખેતર જેવું થઈ ગયું મિત્રો. આ ખેતર જ હતું પહેલાં મસ્ત મજાની, એમાં ગુંદરી પણ થતી, પણ હે ને એક બે વાર એમને પડ્યું રહ્યું ને તે બીડ જેવું થઈ ગયું હોય, જોઈ લ્યો. પણ આ હે ને હવે ખેતર કરી નાખીએ, લગભગ 10 20 વીઘાનું હે, જોઈ લ્યો મસ્ત મજાનો. એટલે હજી એક ખૂણો જ થયો હે. બાકી ચાલો ઓલી સાઈડ ભેહું ગઈ હું કોઈનું ભાઈ ના જાય. ચાલો આપણે એ સાઈડ જઈ. બાકી જોઈ લ્યો કેમ મસ્ત મજાનું ખેતર થઈ ગયું. પછી આ ડૂચો હે ને હલગાવ નાખી, હુકાઈ જાય ને એટલે ખેતર થઈ જાય રેડી એક તમને લઈને તમને. ચાલો મિત્રો ઓલી સાઈડ જઈએ, ભેંસું હોય ગઈ છે અને ત્યાં જઈને પછી આપણે શાયરીનું કંઈક કરી. ચાલો નહીં તો હું તમને જણાવીશ, ત્યાં પૂગીને મળીએ. ફાઇનલી મેં તો એક કામ કરી, ફટાફટ અહીં લોકેશન છે, મસ્ત મજાની ભેહું ઉતારી છે, ફટાફટ અહીં શાયરી ઉતાર નાખી અને પછી મળીએ. રેડી ને? જો ઓલી સાઈડ ભેહું હોય ગઈ, પણ હાલો ને ફટાફટ શાયરી ઉતાર નાખી.
કે ભાઈબંધ, આ દુનિયા કેવી છે યાર, દુનિયા કેવી છે કે ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, અને ગમે એટલું કરો અને ગમે એટલું કરો પણ જસ નથી મળતો. આ તો દુનિયા છે યાર, કે આ તો દુનિયા છે યાર, તમે એના માટે ગમે એટલું કરો પણ ફરક જ નથી પડતો.
નદીયું પાછી વાળજે.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની આપણે શાયરી ઉતારીને એકદમ થઈ ગયા છીએ ડન. કેવી લાગી છે કમેન્ટ કરી નાખો તા. કરો યાર કમેન્ટ, મને ખબર પડે ને તમને શાયરી કેવી લાગી. કરી નાખી, કરી નાખી. ભાઈ ભાઈ, પેલા એક લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, બરોબર ને? બાકી આ સાઈડ આવી ગયા હે. હવે લ્યો. હવે તો વાતાવરણ સાવ બદલી ગયું, તડકો પડે છે ફૂલ, ગરમી થાય છે ફૂલ. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, પૈનારી બ્લોગની અંદર. એટલે મિત્રો, આપણે નીકળી ગયા છે ઘરની તરફ ને મિત્રો, આ મારા પપ્પાએ ખોતરી એવી છે, મસ્ત મજાની ખોતરી ઉગી ગઈ છે. દેખાય મિત્રો, જોઈ લ્યો, મસ્ત રીતે ઉગી ગઈ હો. ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો. ઓલી ભેહું હોય ને વાં આમ પાડી પડી છે ને તો પથારી ફેરી જાય. અને મિત્રો, આપણે મસ્ત મજાના આપણે બાબાના બીજા ખેતરમાં આવી ગયા, કારણ કે ભાઈ બાબાના વાવી છે ભાઈ ખોતરી, તો અણીનું ભાઈ થઈ ગયું રેડી, ખર કાઢવાનું છે. એ તમે હે ને કાલના બ્લોગમાં જજો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને ભાઈ, આવતીકાલનો વ્લોગ છે ને જે કન્ટિન્યુ હતો ભાઈ, મસ્ત મજાના આપણે આવી ગયા છે ને હવે વ્લોગ પૂરો કરી નાખો. આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. તો હું તે રામે રામ ડેરે ને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પેલા મિત્રો, તમે ચેનલ પર ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હો અને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી નાખો, કારણ કે 6 જ સબસ્ક્રાઈબર ઘટે છે આપણે 500 સબસ્ક્રાઈબરમાં. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને ભાઈ એક જણ કે કોમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. તો કાલ છે ને મળીએ. આજનો વ્લોગ છે કાલ આવી ગયો, તો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.